સૌને મારા જય માતાજી. આજે કરણી સેનાના મહાક્રાંતિ સંમેલનમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય રાજ શેખાવતજી, મધ્યપ્રદેશ, રાજસ્થાન, સમગ્ર દેશમાંથી અહીંયા પધારેલ આ સંગઠનના તમામ પદાધિકારીઓ, આ જિલ્લાના તમામ આયોજકો, સમગ્ર ગુજરાતમાંથી પધારેલ સમાજના સૌ વડીલો, ભાઈઓ, બહેનો અને સાથી યુવાન મિત્રો, ક્ષત્રિય સમાજની વાત આવે, રાજપૂતાનાની વાત આવે તો આપણે બધા જાણીએ છીએ કે આપણા સૌના લોહીમાં શૌર્ય, સાહસ, સંસ્કાર ને ક્ષમાના ગુણ રહેલા છે, આપણા લોહીમાં રહેલા છે. આપણા બધાનો ભવ્ય ઇતિહાસ રહ્યો છે. આ ભવ્ય ઐતિહાસિક વારસાને જાળવવાની સાથે સાથે આ 21મી સદી, આ જ્ઞાનના યુગમાં ભવ્ય ભવિષ્ય બનાવવા તરફ આગળ વધવાની જવાબદારી આપણા સૌના શિરે છે. આજે જ્યારે આપણે સંમેલનમાં સમાજના તમામ ભાઈઓ મળ્યા હોય ત્યારે સર્વપ્રથમ તો અમર શહીદ સુખદેવસિંહને વંદન કરીને એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને સાથે સાથે જે માગણી છે કે જે કાયરોએ છેતરીને હત્યા કરી તેવા તમામ હત્યારાઓને તાત્કાલિક ફાંસીના માચડે ચડાવવામાં આવે એ આજે આણંદના મેદાનમાંથી માગણી પણ કરીએ છીએ. આપણો ભવ્ય ભૂતકાળ હતો, આપણી પાસે ભવ્ય વારસો છે. અહીંયા રાજપૂતાના પરંપરા અને ઇતિહાસની વાત કરી, પણ આજના સમયના પરિપ્રેક્ષમાં જોઈએ તો એક યુગ હતો, જમાનો હતો કે રાજા રાણીના કુખે જન્મ લેતો. આજે રાજા આ લોકશાહીમાં જે ચૂંટાઈને જાય, સત્તાની ખુરશી પર બેઠો હોય એ વહીવટની રીતે રાજા ગણાય. તો આ લોકશાહીમાં રાજા હવે અત્યારે રાણીના કુખને બદલે ઈવીએમ મશીનમાંથી જન્મ લે છે. અને એટલા જ માટે રાજ શેખાવતજીને તમામ લોકોને અભિનંદન આપીશ કે આજે જે માગણીઓ લઈને આવ્યા, એમણે રાજકીય પક્ષોને પણ કીધું કે આ ક્ષત્રિય સમાજનો ભવ્ય ઇતિહાસ રહ્યો છે, એમણે વહીવટ કરવાનું એમના લોહીમાં છે, એમને સંસ્કાર, સંસ્કૃતિ ને શૌર્યતાના ગુણ મળેલા છે. તો તમામ રાજકીય પાર્ટીઓ જ્યારે આવનારી ચૂંટણીઓમાં ટિકિટ આપવાની વાત આવે તો ક્ષત્રિયોને એના પ્રમાણમાં ટિકિટ આપે એવી જે માગણી લઈને આવ્યા છે, પહેલા તો એમને અભિનંદન આપું છું. બધા રાજકીય પક્ષોને કીધું છે, ત્યારે કોંગ્રેસ પક્ષના એક જવાબદાર આગેવાન કાર્યકર તરીકે અમારા પક્ષ સુધી પણ આ તમારી માગણી પહોંચાડીશું અને આખા ગુજરાતમાં વધુમાં વધુ ટિકિટો આપણા સમાજને મળે એના માટે જે પણ લડાઈ કે વકીલાત કરવાની થાય એ વકીલાત કરવાની પણ ખાતરી આપું છું. અને આખા ગુજરાત કરતા અહીં આણંદની ધરતી પર બેઠા છે ત્યારે એટલું ચોક્કસ ખાતરી સાથે કહું કે આ લોકસભાની ટિકિટ કોંગ્રેસ પક્ષ તરફથી સમાજને મળશે એ ખાતરી પણ તમને આપું છું. સાથે સાથે મારી બધા સમાજના આગેવાનો, મિત્રો, યુવાનો મળ્યા છે, એમને ખાસ વિનંતી છે. સમાજના અલગ અલગ સંગઠનો ચાલે છે. યુવાન મિત્રોને અભિનંદન પણ આપીશ કે બહુ લાંબા સમયથી એક એક ઘેર, એક એક પરિવારને મળી જાગૃતિ પણ લાયા છે, સંગઠન પણ બનાવ્યું છે, એક નવો જોમ, જુસ્સો ને ઉત્સાહ પણ પ્રેર્યો છે. ત્યારે આવનારા દિવસોમાં આપણા સૌનો સંકલ્પ હોવો જોઈએ, જે સમાજોએ પોતાના સામાજિક સંગઠન માટે, પોતાના સમાજની શૈક્ષણિક, આર્થિક ઉન્નતિ માટે ક્યાંક સરદાર ધામ બનાવ્યું છે, ક્યાંક ખોડલ ધામ બનાવ્યું છે, ક્યાંક ઉમિયા ધામ બનાવ્યું છે. આવનારા દિવસમાં ક્ષત્રિય સમાજના પણ ઉજ્જવળ ભવિષ્યની કલ્પના અને સંકલ્પ સાથે શક્તિધામ બને એ પણ આપણા બધાનો સંકલ્પ હોવો જોઈએ. કારણ કે આ 21મી સદીના યુગમાં તલવારની સાથે સાથે કલમ પણ રાખવી પડશે. ભવ્ય ભૂતકાળ છે, ભવ્ય ભવિષ્ય બનાવવું હશે તો સંગઠનને શૌર્યની સાથે સાથે શિક્ષણ પણ મેળવવું પડશે, જ્ઞાન પણ મેળવવું પડશે. અને આપણા યુવાન જે દીકરા દીકરીઓ છે એ ભણી ગણીને ક્યાંક કલેક્ટર તરીકે બેઠા હોય, ક્યાંક આઈએસ આઈપીએસ તરીકે મુખ્ય પદો પર બેઠા હોય, એની ચિંતા ને એના માટેની મહેનતના આયોજન પણ બધાએ ભેગા થઈને કરવું પડશે. કોક સમાજ એમ કે પંચાયતથી પાર્લામેન્ટ સુધી આપણો સમાજનો વ્યક્તિ હોય તો આપણે પણ પંચાયતથી પાર્લામેન્ટ સુધી આપણો ભાઈ બેઠો હોય એની ચિંતા અને તૈયારીઓ પણ કરવી પડશે. અને એ દિશામાં કોઈ રાજકીય પક્ષાપક્ષીથી ઉપર રહી સમાજ પહેલો છે, સમાજનો ભાઈ પહેલો છે. સમાજને કેવી રીતે આગળ વધારવો એ શૈક્ષણિક દ્રષ્ટિએ હોય, આર્થિક દ્રષ્ટિએ હોય કે રાજકીય રીતે હોય, આ તમામ ક્ષેત્રે આપણે બધાએ વિચારવાનો સમય પાકી ગયો છે. અને એ દિશામાં કરણી સેના જે પણ મહેનત કરી રહી છે, સંઘર્ષ કરી રહી છે, પ્રયત્નો કરી રહી છે, સંગઠન કરી રહી છે, એમાં તમામ જગ્યાએ તન, મન અને ધનથી સમાજના એક યુવાન તરીકે તમારા સૌની સાથે છીએ. જ્યાં પણ લડાઈ લડવાની હોય, જ્યાં પણ વકીલાત કરવાની હોય, સાચી વાતમાં વકીલાત કરતા કે લડાઈ લડતા ક્યાંય પાછી પાની નહીં કરીએ. એ આજના તબક્કે આપ સૌને સાથે કહેવા માટે આવ્યો છું. આપ સૌએ પણ અહીંયા આણંદની ધરતી પર પધારીને બધા મહાનુભાવે આવ્યા છે ત્યારે એમનું પણ સ્વાગત કરું છું. અને આવનારા દિવસમાં સમાજને એક કરી, સંગઠિત કરીને આગળ વધવા સૌ સાથે મળીને ચાલીએ અને પરમાત્મા માતાજી આપણને સૌને એની શક્તિ આપે એ પ્રાર્થના સાથે ફરીથી આપ સૌના ચરણોમાં મારા જય માતાજી.